મોરબીના વાવડી રોડ ઉપર આવેલ બાપા સીતારામની મઢુલી નજીક જાહેરમાં બ્લેડ વડે હાથ ઉપર છેકા મારી લેનારા યુવાનને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવેલ છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબીના વજેપર શેરી નંબર 15માં રહેતો ગિરીશ નરેન્દ્રભાઈ કંજારિયા, ઉંમર વર્ષ 20 નામનો યુવાન મોરબીના વાવડી રોડ ઉપર આવેલ બાપા સીતારામની મઢુલી પાસે હતો, ત્યારે ત્યાં તેણે કોઈપણ કારણોસર પોતે પોતાના જાતે પોતાના જમણા હાથ ઉપર બ્લેડ વડે છેકા મારી લીધા હતા, જેથી કરીને તે યુવાનને ઈજા થઈ હોવાથી ઈજાગ્રસ્ત હાલતમાં તેને સારવાર માટે મોરબીની સિવિલ હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા અને ત્યાં સિવિલ હોસ્પિટલે તે યુવાનને સારવાર આપવામાં આવ્યા બાદ આ બનાવ અંગેની હોસ્પિટલ મારફતે મોરબી સિટી એ ડિવિઝન પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે બનાવની નોંધ કરી આગળની રાબેતા મુજબની કાર્યવાહી હાથ ધરી છે અને આ બનાવ અંગેની પ્રાથમિક તપાસ હરેશભાઈ ચાવડા દ્વારા કરવામાં આવી હતી. જો કે યુવાને કયા કારણોસર પોતે પોતાના હાથ ઉપર બ્લેડ વડે ચેકા મારીને ઈજા કરી હતી તે દિશામાં હવે પોલીસ દ્વારા આગળની તપાસ તજવીજ કરવામાં આવી રહી છે તેવી માહિતી મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતેથી સાંજે 5 વાગ્યે જાણવા મળેલ છે.